જહાંગીરપુરામાં આવેલા શ્રી કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને એક લાખ અગિયાર હજારની માતબર રકમ દાનમાં આપવામાં આવી છે, જેને કારણે સ્મશાન ટ્રસ્ટમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. કોરોનાની મહામારી વચ્ચે જહાંગીરપુરા ખાતે આવેલા શ્રી કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને સુરતના જાણીતા એડવોકેટ તેમજ world record voice of Mukesh Jagdish master દ્વારા સ્વર્ગીય પિતા મોહનલાલ માસ્ટરની પુણ્યતિથિમાં એક લાખ રૂપિયાનું રોકડ દાન આપ્યું હતું. તો તેમના મિત્રની પત્ની ગંગા સ્વરૂપ રંજનબેન નરેનચંદ્ર દલાલે પણ સ્વર્ગીય પતિની પુણ્ય સ્મૃતિ હેઠળ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું રોકડ દાન આપ્યું હતું.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ. આજ રોજ જગદીશભાઈ માસ્ટર ખૂબ જ જાણીતા ગાયક કલાકાર છે, વ્યવસાય વકીલ એડવોકેટ છે અને ખૂબ જ સારી અમારી રાંદેરની પર્સનાલિટી છે. કુરુક્ષેત્ર સાથે એમનો ખૂબ જ ઘનિષ્ઠ નાનપણથી નાતો રહ્યો છે. એમને આજે કુરુક્ષેત્ર સંસ્થા સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટને એક લાખ અગિયાર હજાર રૂપિયાનું જે એમના પિતાજીને પુણ્યતિથિની યાદમાં દાન આપ્યું છે, તે બદલ હું સંસ્થા વતી એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું, ધન્યવાદ અર્પણ કરું છું. આજે ખાસ તો એમને અભિનંદન એટલે એક મિત્ર ભાવે આપું છું કે જ્યારે મારો હોમ ક્વોરન્ટાઇનનો પીરિયડ ચૌદ દિવસનો મા તાપી અને મા કુરુક્ષેત્ર ધામના આશીર્વાદથી સારી રીતે સંપન્ન થયો છે અને હું પહેલીવાર એ ચૌદ દિવસનું સમય કાઢીને આજે પોઝિટિવથી નેગેટિવ જે રિઝલ્ટ આવ્યું ને પહેલીવાર કુરુક્ષેત્ર આવી રહ્યો છે, ત્યારે એમનો દાનનો જે આ મળ્યું છે સંસ્થાને, તે બદલ બી એમનો હંમેશા હું ઋણી અને આભાર વ્યક્ત કરું છું. આ સંસ્થા ઉત્તરોત્તર સારામાં સારી સુવિધા આવનારા લોકોને સંપન્ન કરાવતી રહીશ, અર્પણ કરતી રહી, તે માટેનો ટ્રસ્ટ પરિવાર હંમેશા પ્રયત્નશીલ રહેશે અને કરતી રહી છે.
હું જગદીશ માસ્તર રાંદેર વિસ્તારમાં રહું છું અને આ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ સાથે મારે બચપણથી નાતો રહ્યો છે. બચપણથી હું આ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં આવતો રહ્યો છે. મારાથી યથાયોગ્ય જે કંઈક સેવાઓ થતી હતી એ તે સમયે પણ કરી છે અને વર્ષોની મારી એક દબાયેલી ઈચ્છા હતી કે આ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટને હું કંઈક આર્થિક રીતે યોગદાન આપું, પણ તે સમયે મારા સંજોગો નહોતા અને અત્યારે મારા સંજોગો થયા છે અને ઉપરવાળાની કૃપા થઈ છે. અને બીજું, અત્યારે જે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ, જેને હું મારી પોતાની સ્મશાન ભૂમિ ગણું છું, તેની જે દયનીય સ્થિતિનો અહેવાલ રોજબરોજ હું પેપરમાં વાંચું છું. ચીમનીઓ ઢળી પડે છે, ભઠ્ઠીઓ સળગી જાય છે અને આ બધું નુકસાન જે થાય છે અને એ બધું જે ચિતાર જોઈને મારું હૃદય દ્રવી ઉઠ્યું અને મને એમ થાય છે કે આજ એક યોગ્ય સમય છે કે જ્યારે હું સંસ્થાને મારા જે કંઈક પૈસા છે તેનું કંઈ યોગદાન આપી શકું એમ છું. અને અત્યારે મારો નિર્ણય પ્રબળ બન્યો અને આજે મારાથી યથાશક્તિ જે કંઈ થયું છે તેનું મેં દાન કર્યું છે. આ દાન એ મારું પોતાનું નથી, મારા પોતાના કોઈ પૈસા નથી. મને ઉપરવાળાએ જે શક્તિ આપી છે અને ઉપરવાળાએ જે ધન આપ્યું છે એમાંથી જ હું આપું છું અને કદાચ ભવિષ્યમાં ઉપરવાળો વધારે આપશે તો હું પાછો વધારે પણ અહીંયા આપીશ. એવી.
સ્મશાન ઘાટોની હાલની વિષમ પરિસ્થિતિમાં પણ આવા ઉમદા દાનમાં પ્રવાહ અવિરત વહેતો હોય એવી મનોકામના સંસ્થાના ટ્રસ્ટીગણ તરફથી જાહેરમાં વ્યક્ત કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.